નમસ્કાર દર્શક મિત્રો, ટીજીએનમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ ત્રિવેદી. આજના ટોપ ફાઇવ ન્યૂઝ અમે તમને આપી રહ્યા છે. જો આપને આ સમાચારો ગમે તો ચોક્કસપણે એને શેર કરશો, એના પર કોમેન્ટ કરશો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસ કરશો જ, એવી અમારી આગ્રહભરી વિનંતી છે. આજના ગુજરાતના જે સૌથી મોટા પાંચ સમાચારો છે એમાંના પહેલા સમાચાર છે એ કુબેરનગરના છે. કુબેરનગર વિસ્તારની અંદર આવેલા અનસુયાનગર, બીડી કામદાર નગર, વાલ્મીકી સોસાયટી વગેરે વિસ્તારોમાં છેલ્લા ઘણા સમયથી ગટર ઉભરાઈ રહી છે અને આ અંગે વારંવાર રજૂઆતો છતાં પ્રશ્નનો નિકાલ નહીં થતાં રોષે ભરાયેલા લોકો, ખાસ કરીને મહિલાઓ, એ એકઠા થઈ અને નરોડાના ધારાસભ્ય ડૉક્ટર પાયલ કુકરાણીની ઓફિસ સામે દેખાવો યોજ્યા હતા અને તેમને ઘેરાવ કરવાનો પ્રયત્ન કર્યો હતો. દરમિયાનમાં આ ઝોનના જે અધિકારીઓ છે, એન્જિનિયરો છે, એ ત્યાં દોડી અને પહોંચી ગયા હતા અને પ્રશ્ન હલ કરવાની કામગીરી હાથ ધરી હતી. ત્યાંનો જે એન્જિનિયરિંગ સ્ટાફ છે એની આ બેદરકારી સામે આવી છે. જો આ વારંવાર રજૂઆતો કરે છે તો એ જોવા જતા હતા કે નહીં, તે એક મોટો પ્રશ્ન છે. અને બીજું, જે વોર્ડના એન્જિનિયરો હોય છે એ રાઉન્ડ લે છે એ દરમિયાન એને આ દેખાતું હતું કે નહીં, જો લાંબા સમયથી આ બાબત ચાલે છે તો. એટલે જે નીચેના એન્જિનિયરો છે એનો જવાબ ચોક્કસપણે માગવો જોઈએ, કારણ કે આ એન્જિનિયરિંગ વિભાગની સૌથી મોટી બેદરકારી બહાર આવી છે કે લોકોને ધારાસભ્યના ઘર સુધી રજૂઆત કરવા દોડવું પડે. સામાન્ય રીતે તો આ પ્રશ્ન કોર્પોરેટરનો છે, ધારાસભ્યનો છે જ નહીં. હવે જે આપણે સુવિધાની વાત કરીએ એ એમસીની, તો નગર, નગર એટલે નળ, ગટર ને રસ્તા, આ ત્રણ જે પ્રાથમિક સુવિધાઓ છે એ કોર્પોરેશને પૂરી પાડવાની હોય છે. આજે સૌથી આઘાતજનક બાબત એ છે કે નળમાં આવતું પાણી પણ પોલ્યુટેડ આવે છે અને પાણીજન્ય રોગચાળો વધતો જાય છે. ગટર અનેક જગ્યાએ ઉભરાય છે અને રસ્તા રસ્તાઓ તો કેટલા સાજા છે ને કેટલા તૂટેલા છે એ આખું શહેર જ્યારે વાહન લઈને બહાર નીકળે ત્યારે એનો અનુભવ રોજે રોજ કરે છે. મોટા ભાગના રસ્તાઓ છે એમાં ઉબડખાબડ છે, તૂટેલા છે અને અનેક જગ્યાએ મોટા મોટા ગાબડા પડી ગયેલા છે. એટલે નળ ગટરના રસ્તામાં નળ, ગટર અને રસ્તા એ જે પ્રાથમિક સુવિધાઓ છે એમાં જ એન્જિનિયરિંગ ખાતું મહદ અંશે નિષ્ફળ જઈ રહ્યું છે. બીજા સમાચાર છે વેરાવળના.
વેરાવળના ખારવાવાડમાં એંસી વર્ષ જૂનું એક મકાન રાત્રે દોઢ વાગે ધડાકા સાથે તૂટી પડ્યું અને કમનસીબે એમાં માતા, પુત્રી અને એ મકાનની નીચે ઊભેલ એક બાઇક સવાર ત્રણના કરુણ મૃત્યુ નિપજ્યા છે અને એ અંદર ફસાયેલા બે અન્ય લોકોને બચાવી લેવાયા છે. જે માતા છે એમનું નામ દેવકીબેન છે, પુત્રીનું નામ જશોદાબેન છે અને જે બાઇક સવાર હતો એનું નામ દિનેશ ઝુંગી છે. આ વર્ષો જૂનું મકાન હતું અને જર્જરિત હતું. ત્રીજા સમાચાર છે એ પણ અમદાવાદના કુબેરનગરના જ છે. ત્યાં એક યુવકનો જન્મદિવસ હતો અને જાહેરમાં તેણે એક યુવતીને બોલાવી અને રોડ ઉપર મુંબઈના બાર જેવા ડાન્સ કરવાનો કાર્યક્રમ યોજ્યો હતો. બીભત્સ ચેનચાળા પણ કરતા હતા. હમણાં જ વડોદરાના નવરાત્રિ દરમિયાન ચેનચાળા કરતા અને જાહેરમાં લિપ કિસ કરતા જે વિડીયો વાયરલ થયા હતા, એવો જ આ કુબેરનગરનો વિડીયો પણ વાયરલ થયો છે અને લોકોને આ બાબતથી ખૂબ જ ઘૃણા પેદા થઈ છે કે રોડ ઉપર આવા દ્રશ્યો કેમ? કારણ કે ત્યાંથી બાળકો પણ પસાર થતા હોય છે, મહિલાઓ પણ પસાર થતા હોય છે. આ અંગેનો વિડીયો વાયરલ થતાં પોલીસે એ યુવકની શોધખોળ છે એ ચાલુ કરી છે. અન્ય સમાચાર છે વડોદરાના કે જ્યાં વડોદરા પાસે કોટા ગામનો એક કોઝવે છે. કોઝવે પર એક દંપતી તેમના બે બાળકો સાથે પસાર થતા હતા, ત્યારે બાઇક સ્લીપ થતાં બાઇક સાથે તેઓ ઢાઢર અને વિશ્વામિત્રી નદીના પ્રવાહમાં પડી ગયા હતા. લોકોએ પતિ પત્નીને બચાવી લીધા છે, પરંતુ બે બાળકો છે એ અત્યારે ગુમ છે. અંદર મગરની સંખ્યા પણ મોટા પ્રમાણમાં છે. એટલે દેવેન્દ્ર જે બે બાળકો છે, એકનું નામ દેવેન્દ્ર છે એ પાંચ વર્ષનો છે અને બીજો સોહમ છે એ ત્રણ વર્ષનો છે. અત્યારે એસડીઆરએફની ટીમ છે એ બે બોટ અને જેસીબી દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી એની શોધખોળ કરી રહ્યા છે. આગળની રાત્રે એની શોધખોળ કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ પ્રવાહ પાણીનો વધી ગયેલો હતો અને મગર હોવાથી રાતે જે ફાયર બ્રિગેડના કર્મચારીઓ છે એ કામ કરી શક્યા નહોતા. એ જે પતિ પત્ની છે એ દંપતી છે હિતેશભાઈ પઢિયાર અને વૈશાલીબેન, એમને વંડુ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કર્યા છે. એ પછીના એક સારા સમાચાર એવા છે કે યુએન મહેતા હોસ્પિટલે ધોરણ છથી આઠના લગભગ બે લાખ વિદ્યાર્થીઓ, અમદાવાદની જુદી જુદી શાળાના છથી આઠ વચ્ચેના, એ લોકોની હૃદયની તપાસ કરવાનો એક કાર્યક્રમ હાથ ધરનાર છે, જેમાં લગભગ બે લાખ વિદ્યાર્થીઓને આવરી લેવામાં આવશે અને તેમના હૃદયની તપાસ ઉપરાંત એમને સીપીઆરની તાલીમ પણ આપવામાં આવશે. આ બાબત ઘણી જ સારી છે, કેમ કે કોરોના પછી અચાનક જ કાર્ડિયાક એરેસ્ટ આવવા, હાર્ટ એટેક આવવા અને બાળકોના મૃત્યુ થવાના બનાવો મોટી સંખ્યામાં વધી ગયા છે. એટલે આજે એક કામગીરી જે હાથ ધરાનાર છે યુએન મહેતા દ્વારા એ ખૂબ જ સારી છે અને એને કારણે બાળકોને એક પોતાના હૃદયની સંભાળ લેવાની એક તાલીમ મળશે. એટલું જ નહીં, એમને અચાનક જ કોઈ આવી ઘટના બને તો સીપીઆર આપવાની તાલીમ પણ મળશે. અત્યારે બસ આટલું જ. નવી બાબત સાથે ફરી મળીશું. નમસ્કાર.